નર્મદા જિલ્લાના રાજપીપળાની એક ભંગારની દુકાનમાંથી સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોને આપવાની સાયકલનો જથ્થો મળી આવ્યો હતો. રાજપીપળા ખાતે આવેલા ભંગારવાડાને ત્યાંથી છોટા પિકઅપ ટેમ્પો ભરીને સાયકલ મળી આવી હતી. આ સાયકલો રાજ્ય સરકાર દ્વારા સરકારી શાળામાં અભ્યાસ કરતી ધોરણ નવથી બારની વિદ્યાર્થીનીઓને વિતરણ કરવાની હતી, જે વિદ્યાર્થીનીઓને નહીં આપીને મસમોટું કૌભાંડ આચરવાની કોશિશ કરવામાં આવી હતી. પણ ગામના સરપંચ અને આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નિર્જન વસાવાની જાગૃતતાથી આ સાયકલો પકડાઈ હતી અને જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા ગરીબી રેખા હેઠળ આવતી સ્કૂલની છાત્રાને આપવામાં આવતી નવી સાયકલો બારોબાર ભંગારમાં વેચવામાં આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા અપાતી લાખો રૂપિયાની સાયકલનો જથ્થો કઈ સ્કૂલમાંથી આવ્યો છે તે તપાસનો વિષય છે, પણ સરકારી અધિકારી દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તેની તપાસ રાજપીપળા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
જે શિક્ષણ મંત્રી છે તે કુબેર ડિંડોરજીને કે તમે જે આ શિક્ષણના નામે અને બેટી બચાવો બેટી પઢાઓની જે મોટી મોટી વાતો કરો છો, બરાબર, તો આ એક ભંગારની દુકાનમાં જે કબાડી છે ત્યાં ગાડી આ આટલા મોટા પ્રમાણમાં સાયકલો આ ખુલ્લે આમ તમે અહીંયા ગાડી જોઈ શકો છો. આ ભ્રષ્ટાચાર નર્મદા જિલ્લામાં, હે નર્મદા જિલ્લામાં આવી તો કેટલી શાળાઓ એવી હશે કે જ્યાં ગાડી આવી સાયકલો ઘણા બધા જગ્યા પર જે શિક્ષણ શિક્ષકના અધિકારીઓ છે, બરાબર, જે બાળકોને મળવી જોઈએ એની જગ્યાએ આ એક ભંગારના ગોડાઉનમાં છે, બરાબર.
બાળ બાળકોને મળવી જોઈએ ને, સ્ટુડન્ટને, વિદ્યાર્થીઓને, જરૂરિયાતમંદ બાળકોને.
આની અંદર જે જે સરકારી કર્મચારીઓ છે, જે જે પ્રતિનિધિઓ છે અને જે ભાજપના જે ચૂંટાયેલા પદ પદાધિકારીઓ છે, એ લોકો મોટી મોટી વાતો જે કરી રહ્યા છે, બરાબર, તો તેવા લોકોને અમારે પૂછવું છે કે નર્મદા જિલ્લામાં આવી કરોડો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર, જે કન્યા કેળવણી અને બેટી બચાવો બેટી પઢાઓની જે વાતો થઈ રહી છે, બરાબર, આ તમને અહીંયા ગાડી આ જે ભ્રષ્ટાચાર દેખાય છે એનું અમે જિલ્લા પ્રશાસન, જે કલેક્ટર સાહેબ છે અને એસપી સુંબે સાહેબને તેમજ શિક્ષણ અધિકારીને અમે પૂછી રહ્યા છે કે આ સાયકલો જે સ્કૂલોમાં જે બાળકો પાસે હોવી જોઈએ એ સ્કૂલો અહીંયા ભંગારના ગોડાઉનમાં ક્યાંથી આવી?
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.